આ બ્રિજથી પસાર થવું એટલે જીવનું જોખમ. મસમોટા ખાડામાંથી સળિયાઓ કરે છે ડોકિયા. ગમે ત્યારે બની શકે છે મોટી દુર્ઘટના. હાલમાં જ મુખ્યમંત્રીએ રાજ્યના તમામ બિસ્માર રોડનું સાત સપ્ટેમ્બર સુધીમાં સમારકામ પૂર્ણ કરવાનો આદેશ કર્યો હતો, પરંતુ અમદાવાદના આ દ્રશ્યો તંત્રની કામગીરીની પોલ ખોલી રહ્યા છે. આ દ્રશ્યો એસપી રિંગ રોડ પર આવેલા વટવા રેલવે ઓવરબ્રિજના છે કે જેના પર તાત્કાલિક સુધારવા પડે એવા મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે. વરસાદને કારણે બ્રિજની હાલત કફોડી બની છે. અડધો કિલોમીટર સુધી બ્રિજમાં ગાબડા જ ગાબડા દેખાઈ રહ્યા છે. અનેક જગ્યાએ તો લોખંડના સળિયા અને એંગલો પણ બહાર નીકળી ગયા છે. આ બ્રિજ પરથી જ્યારે વાહનો પસાર થાય છે ત્યારે બ્રિજ જોખમી રીતે હલે છે. છેલ્લા કેટલાક મહિનાથી બ્રિજની આ હાલત હોવાનો વાહન ચાલકો આક્ષેપ કરી રહ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા બ્રિજનું રિપેરિંગ કરવામાં નથી આવ્યું. બ્રિજ પર મસમોટા ખાડા હોવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓને કારણે ટ્રાફિક જામ થાય છે, તેમજ ખાડાઓ અને સળિયાઓ બહાર આવી જતા વાહન ચાલકો પર સતત મોત મંડરાઈ રહ્યું છે.
અમારે અહીંયાથી ડેલી આવવાનું થાય છે, બરાબર. આ રોડ પર લગભગ દોઢ મહિનાથી હું સલંગ રોજ આવું છું ને રોજ જઉં છું, તો આ રોડ તો આવું ને આવું જ છે. આ ખાડા પડે છે, આ લોકો આવે છે મ્યુનિસિપાલિટીવાળા કે જે કોઈ એ આ હાઈવેવાળા, અને માટી નાખીને જતા રહે છે. વરસાદ પડે છે, માટી ધોવાઈ જાય છે અને એકલું આ ખાડા ખાડા થઈ ગયા છે રોડ ઉપર. તમે જોઈ શકો છો, આ જુઓ, એકલા સળિયા બહાર આવ્યા છે. હાલાકી કોને પડે છે? આપણા સાહેબોને તો થવાની નહીં, અમારા જેવા ડ્રાઈવરોને અને રોજના કામદારોને જ તકલીફ પડવાની છે આ બધી, બરાબર છે. તો એનું કંઈ નિરાકરણ બી કરવું પડે ને સાહેબ. આખા ગામનું ટોલ ટેક્સ ઉઘરાવે છે, તો ટોલ ટેક્સના પૈસા ક્યાં જાય છે? અમારા પૈસાથી અમારું કામ કરવાનું છે, તો એટલું બી તો કરવું પડે કે ના કરવું પડે સાહેબ? રોડ તો આ તો ચાદર નાખી દે, હવે ચાદર નાખવાથી કંઈ ફરક ના પડે, એના માટે પ્રોપર કામ કરવું પડે સાહેબ, બરાબર છે. આ હમણાં બે ચાર દાડા આવશે, એકલી માટી નાખશે અને જતા રહેશે. હવે માટી થોડી રહેવાની છે, આની અંદર આરસીસી બ્લોક ભરે કાં તો પછી પ્રોપર ડમ્બરનું કામ કરે તો થાય ને સાહેબ.
આ માખણ જેવા નહીં, આ તો નકરા પેલા આપણે ચંદ્રગ્રહણ પર આવી ગયા હોય ને એવા એવા ખાડા છે, જ્યાં સ્પેસમાં ચાલતા હોય ને એમ ગાડી થાય. તંત્રને એવું જ કેવું છે કે એસીમાં બેઠા કરતા બહાર આવીને જુઓ કે પબ્લિકને શું હાલાકી પડે છે. બરાબર સાહેબ, જે કામ જ્યાં જે કરવાનું છે ત્યાં કરો ને સાહેબ.
તમે જોઈ શકો છો આ રોડ કેવો છે. પુલ પર જતા બીક લાગે છે, તો બી અમે જોખમ લઈને આ રીતે આવી રહ્યા છે. અને હું નહીં, કેટલા લોકો આવી રહ્યા, કેટલા તકલીફમાં છે બધા. અને એટલું વાઇબ્રેશન થાય છે કે એટલી બીક લાગે આ પુલ ઉપર.
આખો પુલ વાઇબ્રેશન થાય.
વાઇબ્રેશન થાય છે, તમે અનુભવ કરી શકો છો.
સરકારને કોર્પોરેશન જેવું કે રસ્તા ઉપર એક પણ ખાડો નથી અમારે.
અરે સાહેબ, એ લોકોને પકડીને લાવો અને બતાવો કે ખાડા છે કે નહીં, અને અમારે જેવા આમ પબ્લિકની વચ્ચે લાવો તો ખબર પડે કે ખાડા છે કે નહીં. તમે કેમેરા ફરાઈને જુઓ, કેટલા બધા ખાડા છે. આ બ્રિજ આખું વાઇબ્રેશન થઈ રહ્યું, ક્યારે પડી જાય કોનું કોઈ નક્કી નથી. આનું સરિયા તો દેખાય છે, તમે જુઓ તો દશા કેવી છે, આખી કોન્ક્રીટ બહાર આવી ગયું છે આખું. હવે આવીને પોતે જાતે જુઓ ત્યારે અનુભવ થાય લોકોને. અને વિનંતી છે કે આ બધા સારું કરો, ખાલી બતાવવા માટે ના કરો, દેખાડો કે આ કાયદેસરનું કામ થાય એ રીતે, અને પબ્લિકને હેરાન ના કરો.
વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ અત્યાર સુધી આ બ્રિજનું રિપેરિંગ નથી થયું. જો કે મોડે મોડે તંત્ર જાગ્યું હતું અને આ બ્રિજના ખાડા પૂરવા દોડ્યું હતું. જ્યારે બ્રિજની આ હાલત વિશે ઓડાના મેન્ટેનન્સ મેનેજરને પૂછવામાં આવ્યું તો તેમણે કંઈક આવો જવાબ આપ્યો.
શું ફરિયાદ કઈ રીતની મળી હતી તમને? કેટલી મળી છે અત્યાર સુધી?
અમે ડેલી આવીએ જ છીએ ભાઈ, ડેલી ચાલુ છે અમારું મેન્ટેનન્સ.
સાહેબ, ડેલી ચાલતું હોય તો ક્યાંક ને ક્યાંક આ ડેલી
જેમ જેમ વરસાદ પડે બનતા ખાડા પડી પડે એટલે મેન્ટેનન્સ કરીએ. વરસાદમાં તો થોડું રહે ને યાર, આવું
લોકો તો એવું કહે કે છ આઠ મહિનાથી આ જ પરિસ્થિતિ છે. વરસાદ તો
ના હોય ને યાર, ત્રણ આઠ મહિનાથી થોડી છે, આમ મહિનેથી થઈ ગયું આવું, દસ દિવસથી.
આ આ વરસાદમાં સળિયા દેખાઈ જાય
અને નીકળી કોઈ કોઈ પોટ આવી આવી ગયો હોય યાર, એવું એવું થોડું
સાહેબ, આખા બ્રિજ ઉપર સળિયા છે.
આમ નહીં હોય, એવું જોઈ લઈએ.
નહીં નહીં, ખરેખર છે. એવું હોય તો આપણે જોડે જઈએ.
નહીં નહીં, આ કરું છું ને ભાઈ, રિપેર કરવા તો આવ્યા છીએ ને.
પણ સળિયા કેમ દેખાય ગયા? કામગીરી ક્યાંક ને ક્યાંક ડખાવાળી લાગે જ તમને?
દેખા, આ તો ભાઈ બ્રિજ પચીસ પચાસ વર્ષ થઈ ગયા બ્રિજ બનાવે, ત્યાંનું હશે ભાઈ જેણે બનાવ્યો એને.
અધિકારી તો જવાબદારીમાંથી છટકી રહ્યા છે અને બ્રિજની આવી હાલત માટે અગાઉના કોન્ટ્રાક્ટરો પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે. પરંતુ અહીં સવાલ એ છે કે જો તંત્રએ બ્રિજ પરના ખાડા રિપેર કર્યા હોય તો કેમ બ્રિજની આવી હાલત થઈ છે? ત્યારે ટોલ ટેક્સ ભરતા વાહન ચાલકોને સારા રોડની સુવિધા ક્યારે મળશે તે મોટો સવાલ છે. Parth Jani, V T V News, Ahmedabad.